દહેગામ સુજલામ સુફલામ યોજના અંતર્ગત આજે ભાદરોડા નજુપુરા તળાવમાં પાણી છોડતા ખેડૂતોમાં વ્યાપેલો આનંદ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા ભાદરોડા નજુપુરા ગામ પંચાયતના તળાવોમાં સુજલામ સુફલામ યોજના અનુસાર પાણી છોડવાનો એક કાર્યક્રમ યોજાયો. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના આ પ્રશ્ન હલ નહીં થતા ખેડૂતોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે દહેગામના ધારાસભ્ય સરકારને વારંવાર રજૂઆત કરતા સરકારના આદેશ અનુસાર આજે ભાદરોડા નજુપુરા ગામ પંચાયતના સીમ તળાવ સર્વે 249 તેમજ 275માં તળાવમાં પાણી ભરવાનું શુભ ઉદ્ઘાટન પ્રસંગે દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, સુમેળુભાઈ આમીન તેમજ કોંગ્રેસના માજી ધારાસભ્ય કામિનીબેન રાઠોડ તથા રખિયાલના સરપંચ શ્રી તેમજ નજુપુરા ગામ અને ભાદરોડા ગામના સરપંચ આગેવાનો તથા ડેલિગેટ ગ્રામજનો, યુવાનો અને મહિલાઓ આ પ્રસંગમાં મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા અને સુજલામ સુફલામ યોજનાનું પાણી તળાવમાં ચાલુ કરતા આગેવાનો અને ગ્રામજનોએ ખૂબ જ આનંદપૂર્વક તેના વધામણા કર્યા હતા. આમ આ સુજલામ સુફલામ યોજના અનુસાર તળાવમાં પાણી ચાલુ કરતા 60 લાખનો ખર્ચ સરકારે કરી આ વિસ્તારના ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી હતી. આમ સરકાર તરફથી તળાવમાં પાણી ચાલુ કરતા આ વિસ્તારના ખેડૂતોમાં ભારે ખુશી વ્યાપી ગઈ હતી.
દહેગામ તાલુકાના નજુપુરા ગામે આજે નર્મદા કેનાલ દ્વારા સિંચાઈમાં પાણી ચાલુ કરવામાં આવ્યું છે, તો અહીંયા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડે છે. તો આપણે અહીંના સ્થાનિક ધારાસભ્ય સાથે વાત કરીએ, એમનું શું કહેવું છે? સાહેબ, આપ શું કહેવા માંગો છો?
નજુપુરા ભાદરોડા મુકામે સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવ ભરવાનું જે કામગીરી ચાલતી હતી એ અંતર્ગત નજુપુરા ભાદરોડામાં આજે તળાવનું ભરવાનું કામ લોકાર્પણનું કામ પૂર્ણ થયું છે અને આજે પ્રાથમિક રીતે આજે પાણી છોડવામાં આવ્યું.
અચ્છા, મારું આપને એવું કહેવું છે કે અહીંયા જે આજે પ્રોગ્રામ છે એમાં કેટલા ગામોને લાભ આપવામાં આવશે આ પાણી દ્વારા?
આ યોજના હેઠળ આજુબાજુના ગામોને લાભ થશે તેમજ સિંચાઈનો જે લોકો મંડળીઓ બનાવી અને જે આજુબાજુના ગામો અને ખેડૂતો સિંચાઈનો લાભ લઈ શકશે. લગભગ આજુબાજુના ગામોમાં આ તળાવો અને બાકીના તળાવોથી તળાવ પાણીના તળ ઊંચા આવશે અને પાણી ઉપલબ્ધ થશે.
Thank you. તો આપની સાથે સુમેરુભાઈ અમીન ઊભા છે, એમની સાથે વાત કરીએ કે એમનું શું કહેવું છે.
નજુપુરા ભાદરોડા ગ્રામ પંચાયત સુજલામ સુફલામ યોજના અંતર્ગત આ યોજનાની અંદર લગભગ 60 લાખ રૂપિયાનો અંદાજિત ખર્ચ કરવામાં આવ્યો છે. આપણા ધારાસભ્યશ્રી અથાગ પ્રયત્ન કરી અને આ યોજના સફળ બનાવી અને આજુબાજુના ગ્રામજનો સિંચાઈની લાભ લઈ શકે. નરેન્દ્ર મોદીનું જે મનમાં છે કે 2022માં ખેડૂતોની આવક બમણી થાય, આ યોજના અંતર્ગત ખેડૂતો જળ સિંચાઈ કરી અને પોતાના બોર પણ રિચાર્જ થશે અને ખેતીનો પણ લાભ મળશે.
ખૂબ ખૂબ આભાર સુમેરુભાઈ. આજે મોટી સંખ્યામાં અહીંયા માનવ મેદની ઉમટી પડી છે, અહીંયા સામે દેખાય છે.
ગ્રામજનોનો લેવો.
તો આપણે ગામના વરિષ્ઠ નાગરિક સાથે વાત કરીએ કે એમનું શું કહેવું છે. ભાઈ શ્રી, આપ શું કહેવા માંગો છો?
અહીંયા નજુપુરા પદરવા ગામે જે તળાવ ભરાવવામાં આવ્યું એના અનુસંધાનમાં આજે જે લોકાર્પણ વિધિ રાખેલી અને એ તળાવ ભરાય તો એના કારણે આજુબાજુના લગભગ 5-6 ગામડાને ફાયદો થયો છે અને પાણી તળાવ ઊંચા એવા છે.
શું નામ છે આપનું?
મારું નામ દલપતસિંહ વિરસિંહ ઠાકોર.
ખૂબ ખૂબ આભાર દલપતસિંહ. દલપતસિંહને એવું કહેવું છે કે જ્યાં જે અહીંયા પાણીનું જે સંચાલન કરવામાં આવ્યું છે એના આજુબાજુના ગામોને પૂરતા પ્રમાણમાં લાભ મળશે. તો અહીંયા જે આ પ્રોગ્રામ થયો છે એ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી આ યોજના અમલમાં મુકાઈ છે. તો આપણે ગામના રખિયાના સરપંચ સાથે વાત કરીએ કે એમનું શું કહેવું છે.
મારું નામ રમણભાઈ ગોપાલભાઈ, એપીએફસી ડિરેક્ટર અને રખિયાલ સરપંચ. છેલ્લા ઘણા વર્ષોથી અથાગ પરિશ્રમ ભાજપ સરકાર કરી રહેલી અને ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ આવ્યા પછી આ કાર્યનો વેગ આપેલો અને ભાદરોડના નજુપુરાના તળાવો ભરવા માટે આશરે 55 લાખ ઉપરની ગ્રાન્ટ અને 5 લાખ રૂપિયા રેલવે ક્રોસિંગ માટેની જે સહાય આપેલી અને એનાથી આજે ભાદરોડના અને નજુપુરા ગામે તારીખ 27 જાન્યુઆરીના રોજ લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો છે, જેનાથી આજુબાજુના 10એક ગામડાઓને આ પાણીનો થી જમીનનો તળ ઊંચા આવશે બોરમાં અને એનો લાભ મળશે. જેથી આ સરકારની જે મોદી સાહેબનો જે ધ્યેય હતો ખેડૂતોની આવક ડબલ કરવાનો, એ આજે અમારા રખિયાલના આજુબાજુના એરિયાનો પરિપૂર્ણ થયો છે. તો અમે ભાજપ સરકારના અને નરેન્દ્ર મોદીના આભારી છીએ. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સરપંચજી. 9 India News, Agarsinh Chauhan, Dehgam.
તળાવમાં સુજલામ સુફલામ અંતર્ગત જે પાણી છોડવામાં આવ્યું, અંદાજિત 50 લાખ રૂપિયાનો ખર્ચ માન્ય ગુજરાતની વિજયભાઈ રૂપાણી સરકાર અને નીતિનભાઈની સરકારે ખેડૂતોને સિંચાઈના પાણી માટે આ સંચાલન આપવામાં આવ્યું છે.
આજે આ પ્રોગ્રામ હતો, જે યોજના છે સરકારશ્રીની, એની અંદર જે આગામી ધોરણે કેવા કામો કરવામાં આવશે?
આગામી ધોરણે સિંચાઈ માટે નવાનગરથી ધારશીલા અને પાટના કુવા સુધી પાણી પહોંચાડવામાં અને જે પણ સરકાર ખર્ચ થાય, પાઇપલાઇન નાખવાનો કે તળાવ ઊંડા કરવાનો, એ સરકાર કટિબદ્ધ છે અને આગામી સમયમાં ખેડૂતોના માટે
ભારત માતા કી જય.
સિંચાઈનું કામ
વંદે માતરમ.
મારું આપણે એવું કહેવું છે કે આ જે યોજના છે એમાં કેટલા ગામોનો સમાવેશ થયેલો?
આજે 2 વર્ષના અથાગ પ્રયત્નો બાદ જે કાર્યનું આપણે નર્મદાના નેર નું લોકાર્પણ નો પ્રોગ્રામ જે આપણે કર્યો છે, એમાં આપણા મુખ્ય મહેમાન શ્રી બલરાજસિંહ ચૌહાણ છે, ધારાસભ્ય શ્રી દહેગામ તાલુકા
આ યોજનામાં હાલ પૂરતો તો નજુપુરા ભાદરોડા ગામનો સમાવેશ થયેલો છે, પણ આજુબાજુના ગામોમાં મંડળીઓ બનાવી અને સિંચાઈનો લાભ મેળવી શકશે આજુબાજુના ગામડા.
અને માજી ધારાસભ્ય કામિનીબા રાઠોડ, કે જે આપણા અહીંયાથી વિદાય લઈ રહ્યા છે, એપીએમસી ના ડિરેક્ટર અને મારા.
ધારાસભ્ય.
KTV news Gujarati સાથે અગરસિંહ ચૌહાણ, દહેગામ.